કોળી સમાજમાં વર્ચસ્વ ધરાવનારા રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયાનો વિકલ્પ શું હવે Hira Solanki છે? શું ભાજપ હવે કુંવરજી બાવળિયાને સાઇડલાઇન કરીને હીરા સોલંકીને મહત્વ આપશે? આ પ્રશ્ન કેમ ઉદ્ભવી રહ્યો છે તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયા, જેમનું વર્ચસ્વ કોળી સમાજમાં છે, સૌથી મોટી વોટ બેંક છે કુંવરજી બાવળિયા પાસે અને રાજ્ય સ્તરના તેઓ મંત્રી છે. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો ભાજપના મહુવાના ધારાસભ્ય Hira Solanki તેઓ પણ કોળી સમાજમાંથી જ આવે છે અને હાલમાં એ પ્રશ્ન, એ મુદ્દો એટલા માટે ઉઠી રહ્યો છે કે કુંવરજી બાવળિયાને સાઇડલાઇન કરીને હીરા સોલંકીને મહત્વ આપવું કે કેમ, અને શું આ ભવિષ્યમાં આ પરિસ્થિતિ રાજ્યમાં સર્જાશે કે કેમ? આ મુદ્દો એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે થોડા સમય પહેલાં જ અમરેલીના જાફરાબાદ ખાતે ભાજપના મહુવાના ધારાસભ્ય Hira Solanki દ્વારા એક કાર્યક્રમની એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં કોળી સમાજના મોટા આગેવાનો ઉપસ્થિત હતા, તેમજ ભાજપના કેટલાક નેતાઓ પણ ઉપસ્થિત હતા. જો કે આ કાર્યક્રમને સામાજિક રૂપ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો હીરાભાઈ સોલંકી દ્વારા, પરંતુ જે રીતે હીરાભાઈ સોલંકી દ્વારા આ કાર્યક્રમમાં પોતાનું વક્તવ્ય શરૂ કરવામાં આવ્યું, ભાષણ શરૂ કરવામાં આવ્યું, તે સમય દરમિયાન એ ભાષણમાં એવું લાગ્યું કે હીરાભાઈ સોલંકી આ સમગ્ર કાર્યક્રમ અને રાજકીય જે છે તેનો મુદ્દો બનાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, રાજકીય ઉદ્દેશ સાથે આ કાર્યક્રમ રચવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. જો સામાન્ય રીતે જોવા જઈએ તો આ કાર્યક્રમ એટલા માટે તેની રચના કરવામાં આવી હતી, એટલા માટે યોજવામાં આવ્યો હતો જેવી રીતે કોળી સમાજમાં લગ્ન, શિક્ષણ અને આરોગ્યની બાબતો ઉપર ચર્ચા થઈ શકે, તેમજ કોળી સમાજના આગેવાનો હોય તેમજ રાજકીય કેટલાક નેતાઓ હોય તો તેમની હાજરીમાં સમાજનું ચિંતન થઈ શકે. પરંતુ જે રીતે હીરાભાઈ સોલંકી દ્વારા આ કાર્યક્રમમાં ભાષણ આપવામાં આવ્યું હતું, વક્તવ્ય આપવામાં આવ્યું હતું, તે સમય દરમિયાન તે વક્તવ્ય સાંભળીને એક એવી ચર્ચા શરૂ થઈ કે આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય રાજકીય હોય તેવું લાગી રહ્યું છે. અને જ્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે એક સમયે અમરેલીની મુલાકાતે હતા તે સમય દરમિયાન પણ તેમણે હીરા સોલંકીને મહત્વ આપ્યું હતું, તેમની સાથે બેઠક કરી હતી અને જ્યારે એક કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અમરેલી ખાતે હતા તે સમય દરમિયાન તેમણે સ્ટેજ ઉપરથી ઈશારો પણ કરી દીધો હતો કે હવે આવનારા સમયમાં ચોક્કસથી હીરાભાઈ સોલંકીને એક મહત્વ સ્થાન ભાજપમાં મળી શકે છે, કારણ કે તેમની પાસે Koli Thakor સમાજની એક મોટામાં મોટી વોટ બેંક છે. જ્યારે કુંવરજી બાવળિયાને સાઇડલાઇન કરવામાં આવી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે, એટલે કે કુંવરજી બાવળિયાના સ્થાન ઉપર હીરાબાઈ સોલંકીને મૂકવામાં આવી શકે. જો કુંવરજી બાવળિયાની વાત કરવામાં આવે તો જેવી રીતે આપણે જોયું કે કોળી ઠાકોર સમાજમાં સતત કુંવરજી બાવળિયાનો વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં થોડા સમય પહેલાં જ જો વાત કરવામાં આવે તો કોળી ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજાયું હતું, તેમાં kuvarji bavaliya ઉપર જ સમાજના મોટા આગેવાનો અને સમાજની પ્રજા દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને સતત koli thakor samaj કુંવરજી બાવળિયાનો વિરોધ નોંધાવી રહ્યો છે. કેટલીક ફરિયાદો પણ ભાજપ હાઈકમાન્ડ સુધી પહોંચી છે, એટલા માટે ક્યાંક એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે હવે ભાજપ હાઈકમાન્ડ કુંવરજી બાવળિયાને સાઇડલાઇન કરીને હીરા સોલંકીને સ્થાન આપી શકે છે. ત્યારબાદ બીજી વાત કરવામાં આવે હીરા સોલંકીની, તો હીરા સોલંકીના મોટાભાઈ પરસોત્તમ સોલંકી જે છે તે ભાજપના જ ધારાસભ્ય છે, ગ્રામ્ય ક્ષેત્રના ધારાસભ્ય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેમની સ્થિતિ એટલે કે તેઓ બીમાર હોવાથી અને તેમની જે તબિયત લથડવાને કારણે તેઓ ભાજપના કેટલાક કાર્યક્રમોમાં પોતાની હાજરી પણ નથી આપી શકતા, ગેરહાજર રહે છે. એટલે કે હવે એવું ચર્ચાઈ રહ્યું છે કે આ સમગ્ર કમાન હવે હીરા સોલંકીના હાથમાં આવી શકે છે, તેમને મંત્રી પદ આપવામાં આવી શકે છે. પરસોત્તમ સોલંકી જે છે તે રાજ્યના મંત્રી પણ છે, એટલા માટે હાલમાં એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે ચોક્કસથી હીરા સોલંકીને ભાજપ હાઈકમાન્ડ એક મહત્વનું સ્થાન આપી શકે છે. અને બીજી બાજુ તેમની પાસે મોટામાં મોટી કોળી ઠાકોર સમાજની એક વોટ બેંક પણ છે અને થોડા સમય પહેલા જે રીતે અમરેલીના જાફરાબાદમાં તેમના ફાર્મ હાઉસમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, તેને લઈને અનેક તર્ક વિતર્ક રાજકીય વિશ્લેષકો દ્વારા બહાર પાડવામાં આવી રહ્યા છે અને હીરા સોલંકીને ભાજપમાં મહત્વનું સ્થાન આપવામાં આવે તે પણ ચર્ચાઓ ચાલી રહી છે અને તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.